નમસ્કાર મિત્રો, યોજના માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક મહત્વપૂર્ણ સહાય યોજના વિશે, ગાભણ ગાય અને ભેંસ માટેની ખાણદાણ સહાય 2025. યોજનાનો હેતુ: રાજ્ય સરકાર દ્વારા ગાભણ પશુઓના આરોગ્ય અને પોષણ માટે દર વર્ષે એક વખત સહાય આપવામાં આવે છે, જેથી તેમના આહારમાં ગુણવત્તાવાળું ખાણદાણ પૂરું પાડી શકાય. યોજનાના મુખ્ય બિંદુઓ: દરેક પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય. ગાય અથવા ભેંસ ગર્ભાવસ્થામાં હોવી જરૂરી. પ્રતિ લાભાર્થી કુલ 150 કિલો ખાણદાણ માટે 100% સહાય. ખાણદાણનું વિતરણ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા થશે. અરજી માટે તારીખ: શરૂ 9 મે 2025, અંતિમ 15 જૂન 2025. અરજી કેવી રીતે કરવી? વેબસાઇટ પર જાઓ ikhedut.gujarat.gov.in. પશુપાલન વિભાગ પસંદ કરો. ખાણદાણ સહાય યોજના પસંદ કરો. તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડથી લોગિન કરો. જરૂરી વિગતો ભરી અને દસ્તાવેજો અપલોડ કરો. અરજી સબમિટ કર્યા પછી તમારું અરજી ફોર્મ ડાઉનલોડ કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.